એ લગનિયાયું લગનિયાયું મારા નાનક વીરનાનું લગનિયાયું.
અલ્યા ફોન ફોન આવ્યો, ફોન આવ્યો.
અલ્યા પોરી હે હે ક્યાંનો છે જુદી?
હેલો,
સાણે સાણે આપણે પાસે હમણાં જ જવાનું હતું, તમે હમણાં વળી પગે લાગવા આવ્યા.
ચાલ રાખો,
એ લાડે ના આવે તો આવે.
અલ્યા ઉભા રહો ઘડીક વાર, ચાલ રાખો ને ઘોડી ચડાઈ.
ચાલ રાખશે.
એ લાડાની ગાડી પેલા.
આ કેમેરામેન ની ઠોકે એમ છે, શું કરવાનું?
હેલો, ના હોય માતું કર્યું. હાય હાય, ના પાડી.
એમ કે નહીં એ પકડી લે.
એ મજા આવી ગઈ
હલો હલો, અલા પણ
સંજ્યા,
યો હે હું બેહી દઉં.
અલા શાંતિ રાખો, ફોન આવ્યો છે, ફોન આવ્યો હોય તો તમે ઓ બેસો આય સાણે.
હેલો, આયા છે.
મજા આવી ગઈ.
હેલો, હા મોડું થઈ ગયું? હા તે આવારે મોડું થઈ ગયું હતું.
હલો હલો,
થપડે ઘઘરી જ લાગ્યો, પણ અમે હવે પોકો દાયા એમ છે ને ઘઘરી લાખો તમે. હે
એ આસ્તે બોલો, આસ્તે બોલો.
હે ઓય
એ મારે તમે
હાલો ચાલુ કરી ને મૂર્ખા.
આ છે ચાલુ થાય.
એ બકા, એ લબા, તું અનકીજી પરું કે તારું બધું પતી ગયું?
એ તો હું કહી દઉં બસ. એ સાયકલ
એ તો હું હું લઉં
મને વિશ્વાસ નતો કે અલા વાડા તારા વિવાહ ના થાય, પણ એ થઈ ગયા, થઈ ગયા.
એ ભરે બગા સાયકલ.
લે કર પરા વિવાલી મારા છે.
હા ઓઢા, એ તું સમજા, તાર બાયડી ને હતી ને થપડી, એ બીજા હારે પડી ગઈ છે.
હેલો
હા,
હવે તું ઓઢો રહી, ઓઢો ઓઢો મારી પરો ચાક રહી.
એ ભગેણું એટલે તો એમ કહેવામાં. અલ્યા પણ તમે જતા રહો, એ આ ઘરે જ આવો, જતા રહો તમે.
તારા કિસ્મત ફૂટેલા છે,
જો હે
ઓડો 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 સાયકલ.
તારા કિસ્મત ફૂટેલા ભમરાળા.
તમારી ગાડી લઈ લઈને ઘરે જતા રહો, તમારી ગાડી લઈ લઈને ઘરે જતા આવો, જતા રહો.
મારી પરો, મારી પરો ભમરાળા કિસ્મત ફૂટેલા.
હવે તમે ઘરે જતા જાઓ ગાડી લઈ લઈને.
આ એ તો મારી સાયકલ છે. આ બધું કાઢવા દે.
અલ્યા આ તો ભગા હા હે હા હા હે
લે સાયકલ તો મારી છે મૂર્ખા. બધા આવ્યો. એ ભગા, ઓ my, આ બધું કઢાવજો.
ભગા, એ તમે ગાડી લઈને જો.
મારે ગધાવું
અલ્યા ભગા તારા રહેવું પડશે.
આ બધું
ગધાયું
હું બધું કાઢી નાખું. ફોન ચાલુ.
હાલ અલ્યા ફોન ચાલુ છે, પડશે કાપવા પડશે. તમે તમારી ગાડી લઈને ઘરે જાઓ. કાપો
આ લે ભગા.
તમારે ગાડી લઈને ઘર જો ને યાર.
આ ગાડી લઈ દઉં.
એ અમારી છે.
આ ગાડી નામ શું?
એમાં શેમાં આવશે?
હે, એ અમારું લઈને
આ લે ભગા, આ બધું રાખ
મને ઘડીક વાર બેહવા દેતા.
ભગા, બધું રાખ તું. એટલે ઠેલી હતી, ઠેલી જઈ ગયો ભયા.
થેલીમાં ભરી ભરો,
ભગા બાટ ઓલો
બાઈને ભરજો, કમ આવશે મારે વીર.
હે એ વાંઢા, તને એક વાત કહું, તારા કિસ્મત ફૂટેલા.
હા,
મન નહીં આવતું વાત તો ઓન લાવ તો મારે.
એટલે શું પાડી ભરું એમ પાડી ભરું મારું જો નીચે ભર્યો.
આ મારા કપડા લઈ દઉં, મારે જોવે છે, મારા લગ્ન
ભગા ગાડી ભગા.
ભલે લઈ જાતો, લઈ જવા.
ઉપર કોમ આવે, લગ્ન ઉપર કોમ આવે.
હવે નક્કી શું કરવાના?
ના, આ વાઢાને શકને વાઢાને શકન અડ્યા ને એટલે હું એ વાઢો રહીશ એની વાડે અડવાની કપડાને.
લે ભગા, ઠેકા બાવામાં આવો ભગા.
હમ.
એસી હજાર પૈસા લાવી દે, એસી હજાર
તું જા ઘર જા ને યાર.
એ ખેગા,
પૈસા લાવી દે.
એટલે તમે હજુ ઘરે નહીં ગયા? જો ને ઘરે હેડો.
હવે છોટું.
હે, એસી હજાર પગાર, ઓલા એસી હજાર પૈસા લાવો.
માં તો હોમેલા હોમેલા નતા નાખ્યા.
એ હવે તારે જોડવાનું બધું તારા પર. તે બધું કીધું એમ મેં કીધું. આ તે બધા લુગડા આવા લાયા લ્યા.
પાછા નાખી દે યાર.
હે, પૈસા બધા નાખો. આવી ગયા કેટલા?
આ હા, ભલે લા સમજ.
નાખો નાખો પૈસા, હજી આયા નહીં.
હવે આવી ગયા હું માસી તને
આ એસી હજાર પૈસા આવી ગયા બાર હો.
અને એ સંજા આમ લે.
અને આ તો બધું આવી રીતે બધું થયું.
એટલે ઉભા રહો, તમે બોલો નહીં હવે.
હે હા હા
એ સંજા, હું શું કહું છું? અને આ સાવો છે,
હે હે
સાવો છે,
ભાઈ શું કરો કો?
હે તે સાવો કોઈ કર્યું ભગે ભગા ઉપર તારા હાથ ના ઉપર આવે, ભગો મોટો છે એ તો તારું ના તારું મોરી બને મોરી કોઈ બનતું તું?
હા, આ ભાગે કેમ? એ હાચી વાત.
હા હા
હે, હવે મારે કોઈ વાંધો નહીં, ભલે જાવજો. મારે એસી હજાર પૈસા આવી ગયા પાછા.
હા, અને
એ બધું હવે લુગરે મુગરે હે ને, મારે એસી હજાર પૈસા આવી ગયા. મારે હજી મોરું આ બુટિયા રહી ગયા. લે ભગા, આ બધું તારું. આ વેટી, આ વેટી તો મારી હતી.
એનું નથી, એનું નથી. પૈસા પણ ત્યાં આલ્યા હતા, લાવવાનું લઈ લે બધું.
હે, પણ મેં પૈસા બધા પાછા લીધા રે, ફોન પે ન ખાયા.
હા, ત્યાં આલ્યા હતા પૈસા લેવાના.
હું હવે જાઉં, મારે હવે ખેતરમાં કોમ છું હો, મારે ખેતરમાં કોમ છું.
લાવ ઓલી વાટી. સારું, તમારા આ માઇક.
હમ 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 ભગા,
હા હા, તમારા માઇક ના પૈસા કોણ આલ્યો? એન્ટ્રી ના
એ તો હું માફ જ આવ્યો હતો ફીમાં. એમાં ફીમાં આવ્યો તેમ ખબર છે?
ફ્રી માં તો આ માઇક લો, માઇક.
હમ હમ હું તને શું કહું?
હા,
મને જો ભલે આવ્યો તે સંજય આવ્યો, ભલે નાટક કર્યું.
હોવે.
આમ લાય, મારે પહેરી પડે.
ના,
હું મોજો, તું મોજો.
માઇક નહીં મળે.
અરે મારા પ્રોગ્રામનું માયક ઈ હવે ઠેકો બા છોડે ને એટલે અહીં ક્યાંય દેખાતો નહીં.
આ માર માર વગર માર વગર.
આ બંકો પા હાલે ગમે એને ભમાયો કે નહીં મેલતું, તું તો ચકલી કેવડાય. હવે તું તારી ગાડી લઈને જા, આ રૂકડાઈ હું લઈ જઈશ.
આ રૂમાલ રૂમાલ રૂમાલ.
આ દોરો રૂમાલ તો ભલે, મારા રૂમાલ શું કરવો, અઠવાડો મોટે જોઈ હું નીકળી ગયો. આ મારું એસબી ગોધણ. આ.